સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મલ્ટીપ્લેક્સમાં મહિલાઓએ હોબાળો મચાવ્યો. ઘાટલોડિયા વિસ્તારમાં આવેલ મલ્ટીપ્લેક્સમાં કસુંબો ફિલ્મના સ્ક્રીનિંગમાં મહિલાઓ માટે શો હાઉસફુલ થયા બાદ મહિલાઓને જગ્યા ન મળતા હોબાળો મચ્યો, જેના કારણે મલ્ટીપ્લેક્સના શટર બંધ કરવા પડ્યા. શો હાઉસફુલ થઈ ગયો ત્યારબાદ મહિલાઓને જગ્યા ન મળી અને તેના કારણે મહિલાઓએ હોબાળો મચાવ્યો. અમદાવાદના ઘાટલોડિયાનું મલ્ટીપ્લેક્સ કે જ્યાં ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી હતી ફિલ્મ જોવા માટે, પણ જ્યારે ત્યાં મહિલાઓ પહોંચી તો શો હાઉસફુલ થઈ ગયો હતો અને તેમને જગ્યા ન મળતા મોટી સંખ્યામાં પહોંચેલી મહિલાઓએ એ હદે હોબાળો મચાવ્યો કે આખરે શોના દરવાજા બંધ કરી દેવા પડ્યા. મલ્ટીપ્લેક્સના દરવાજા બંધ કરી દેવા પડે એ હદનો હોબાળો મહિલાઓએ મચાવ્યો. મહિલાઓએ ત્યાં જ્યારે ટિકિટ બુક કરાવવા માટે પહોંચી તો ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી હતી ફિલ્મ કસુંબો જોવા માટે. તેમને ત્યાં જગ્યા ન મળી કેમ કે શો હાઉસફુલ થઈ ગયા હતા અને ત્યારબાદ મહિલાઓએ અહીંયા ખૂબ ધમાલ કરી.